મિત્રો નમસ્તે. માતા પિતા માટે બાળકથી મોટી સંપત્તિ કોઈ છે જ નહીં જગતમાં. માતા પિતા ગમે એટલા સફળ થાય, ગમે ત્યાં પહોંચે, ગમે એટલા રૂપિયા કામે, પણ સંતાન છે ને એની મોટી સંપત્તિ છે. સંતતિથી મોટી સંપત્તિ બાળકો પિતા માટે બીજી કંઈ નથી. એમ બાળકો માટે માતા પિતાથી મોટું શિક્ષણ બીજે ક્યાંય મળતું નથી. જગતનું પહેલું શિક્ષણ અને સૌથી મોટું શિક્ષણ માતા પિતા છે બાળક માટે. એટલે ઘરમાં જ્યાં સુધી બાળક છે, નાનું છે, પાંચ છ સાત આઠ નવ વર્ષનું છે, ત્યાં સુધી માતા પિતાની ખૂબ મોટી ગંભીર જવાબદારી છે. કારણ કે બાળક તમે શું કહો છો, શું વાંચે છે, એ શું ભણે છે, શું શિક્ષણમાં ભણી આવે છે, નિશાળે ભણી આવે છે, એના બધા કરતાં એ ઘરમાં હું જોવે છે. તમે જે જે કરશો, નાનામાં નાનું તમારું વર્તન, તમે આમ કોખમું જોવો ને તમારી નજરથી શીખતું હશે બાળક. એક એક શબ્દ, એક એક વર્તણૂક બાળક શીખે છે ઘરમાં. તમે જોજો, બાળક હોય ને એ પહેલો એનો પગ છે ને એના પિતાના પગરખામાં નાખે, અને દીકરી છે ને એ પહેલી વહેલી એની ચૂંદડી એની માની ઓઢણીને ચૂંદડી બનાવે છે. એટલે માતા પિતા અથવા ઘરમાં કોઈ મોટી બેન કે મોટો ભાઈ હોય તો તે બાળકો માટે આદર્શ છે, એની પાસેથી શીખે છે. બાળકને મહત્ થવું છે, મોટું થવું છે, ઝડપથી મોટું થવું છે, વિશાળ થવું છે, પ્રમુખ થવું છે, ત્યારે શું કરશે? એ કોને જોશે? તમને જોશે. મોટા ઘરમાં છે એને જોશે. એટલે મિત્રો, ઘરમાં સૌથી મોટા પિતા છે, એટલે માતાની પણ ફરજ છે કે પિતાને સન્માનથી જોવે. પિતા ભલે બોઘા જેવો હોય કે થોડોક શાંત હોય, ગુસ્સો ન કરતો હોય, અકળ ન હોય, એની કેટલીક સરળતા હોય, ત્યારે માતાએ એટલે કે પત્નીએ એના બાળકના પિતાને સન્માનથી જોવાના. કારણ કે બાળક શું જોવે છે? પિતાને કઈ રીતનો જોવે? માતા પિતાને કઈ રીતે જુએ છે, કઈ રીતે વર્તે છે, કઈ રીતે સ્વીકારે છે, આ બધું જોઈને બાળક પિતાને સન્માન આપશે અથવા તો ધુતકારશે. માતા જો તમને કાંઈ ખબર નથી પડે, તમે આવા ના વારી એના પિતાને હડકાને વડકા ભરતી હશે માતા, તો એ બાળક ક્યારેય પિતાને પોતાના એક હીરો તરીકે કે પોતાના પ્રણેતા તરીકે કે પોતા એની પાસેથી કોઈ મોટિવેશન કે એની પાસેથી પ્રેરણા નહીં મેળવી શકે, ક્યારેય નહીં મેળવી શકે. એટલે ઘરમાં જવાબદારી છે માતાની કે માતાએ પિતાને રિસ્પેક્ટથી જોવાના, એટલે કે પતિને રિસ્પેક્ટથી જોવાના, સન્માનથી જોવાના, અને બાળકની હાજરીમાં હંમેશા જે ઘરનો વડીલ છે, જે પ્રમુખ છે, જે વડો છે, એને સન્માન આપવાનું. એટલે માતાએ પતિને સ્વામી ગણવાના. આ આપણને એમ લાગે કે આવું થોડું હોય, પણ આ કરીએ ને તો એ બાળકની અંદર એ વસ્તુ આવે, એની અંદર માતૃદેવો ભવ પિતૃદેવો ભવ આવે. એ પ્રગાઢ રીતે પિતાને પોતાના પ્રણેતા સમજે.
આજે તમે જે વર્તન કરશો ને એ જ વર્તન આવતીકાલે બાળક આ સમાજમાં કે એના સંસારમાં કરવાનું છે. પિતાની બુદ્ધિ અને માતાનું ચારિત્ર એના સંતાનોમાં આવે છે. કોઈ પણ આપણે જોવું હોય ને કે આ સંતાન કેવું, તો એને પિતાની બુદ્ધિ અને માતાનું ચરિત્ર જોઈ લેવું. એ પ્રમાણે એનું સંતાન, એનું બાળક, એની બાળકી, એના દીકરા દીકરીઓ થાય છે. અને ક્યાંક બેહવા ગયા હોય અથવા આપણી ઘરે કોઈ બેહવા આવ્યું હોય ને ત્યારે ખાલી બાળકને જોવાના, બાળકનું વર્તન જોવાનું, બાળક શું કરે છે, શું બોલે છે, કેવી રીતની વસ્તુને ફેંકવે છે કે કેવો ગુસ્સો કરે છે, સ્વીકારે છે કે અસ્વીકારે છે, આ બધું જોઈને તમારે માપી લેવાના એના માતા પિતાને. આનો પિતા કે એની માતા ઘરમાં આવું વર્તન કરતા હશે. બાળકો ઘરમાં જોઈ જોઈને બહુ શીખે છે. એને તમે શું કહો છો એના કરતાં તમે શું કરો છો એ ખૂબ મહત્ત્વનું છે. એટલે બાળકની ખાલી એક આમ તમે આમ થોડીક મથાવટી જોઈ લો ને એટલે ખબર પડી જાય કે આના માતા પિતા ઘરમાં કેવું વર્તન કરતા હશે અથવા પતિ પત્ની પોતે આ ઘરની અંદર કેવું વર્તન કરતા હશે. એટલે મિત્રો, બાળકની હાજરીમાં ખૂબ ગંભીરતાથી વર્તવું જોઈએ, ખૂબ ગંભીરતાથી વર્તવું જોઈએ. આ ખૂબ ગંભીર વિષય છે. આપણે એમ કે બાળકને કંઈ ખબર નથી પડતી, ગમે એમ બેસીએ, ગમે એમ સૂઈએ, આ વસ્તુ ખૂબ બાળક ઉપર અસર કરે છે. બાળકો માત્ર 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 જોઈ જોઈ જોઈને શીખે છે. એટલે માતા પિતાની આ બાબતને ખૂબ ગંભીર એક જવાબદારી છે કે રિસ્પેક્ટથી રહેવું, સરળતાથી રહેવું, ગુસ્સો ન કરવો. મનુસ્મૃતિમાં તો એવું લખ્યું છે કે સોળ વર્ષનું બાળક થાય ને ત્યાં સુધી પિતાએ એના ચહેરા ઉપર ગુસ્સો નહીં બતાવવાનો. એની ઉપર નહીં, બાળક ઉપર ગુસ્સો નહીં, પણ કોઈ આસપાસની વ્યક્તિ ઉપર પણ ગુસ્સે થયા હોય, આવેગમાં હોય ને, એવો આવેગ પણ બાળકને બતાવવાનું નહીં. બધું જ બાળકો જોઈ જોઈ જ શીખે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.